નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા નથી, તેના પર ફરી એકવાર સંજય વસાવા દ્વારા ચૈતર વસાવા શું કહેવામાં આવ્યું તે આ વિડીયોમાં જુઓ. તો વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવા વચ્ચે ઝઘડો થયો હતો, તેના કારણે ચૈતર વસાવાને જેલમાં જવું પડ્યું હતું અને તેના પર સંજય વસાવા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જો ચૈતર વસાવા મારી માફી માગી લે તો હું તેમને છોડાવી દઉં અને ચૈતર વસાવા જેલમાંથી આવતા જ ભાજપ પાર્ટીમાં જોડાઈ જાય. પણ આપણા ધારાસભ્ય ચૈતર વસાવાભાઈ કોઈ ગુનો જ નહીં કર્યો તો માફી શાની માગે? અને ચૈતર વસાવા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે હું માફી માગવાનો નથી, જે કરવું હોય તે કરી લે. તો મિત્રો, તમે કોના સપોર્ટમાં છો, ચૈતરભાઈના કે સંજય વસાવાના, તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.